આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રોલી વેચાવા માટે આવેલી છે. જે તમે ગણેશ કંપનીનું ટ્રેલર જોઈ શકો છો તે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. તમે વિડીયોની અંદર જે ટ્રેલર જોઈ શકો છો તે આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેલર જોવા મળશે. એંશી ટકા જેવા ટાયર છે બે, એવા ભાઈઓને કહેવું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, તળિયું સાવ આખું સારી કન્ડિશનમાં જોવા મળશે. જે ટ્રોલીનું તમે તળિયું જોઈ શકો છો તે પણ સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. ક્યાંય પણ કાટ કે સડો ક્યાંય છે નહીં. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આખું ટ્રેલર તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાચવેલું ટ્રેલર છે. ગણેશ કંપનીનું ટ્રેલર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. આખું ટ્રેલર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. તમે જોઈ શકો છો, ક્યાંય પણ કોઈ પણ જાતનો ખર્ચ છે નહીં ટ્રેલરમાં, ક્યાંય કાટનો કે સડો એવું કાંઈ છે નહીં તેવું ભાઈનું કહેવું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેલર લેવું હોય, ટુ વ્હીલ ટ્રેલર, તે જલ્દીથી જયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટર ટ્રેલરનું તળિયું નેવું ટકા તમને જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. હવે ટ્રેલરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પચાસ હજાર. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેલર લેવું હોય તે જયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે આ ટ્રેલર લઈ શકો છો. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી જયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો અને જતાં પહેલાં તમે જયભાઈનો કોન્ટેક્ટ અવશ્ય કરી લેજો, જેથી આ ટ્રેલર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જતાં પહેલાં જયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ ટ્રેલર જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ ટ્રેલર તમને ગામ ખારી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર અને આ ટ્રેલર તમને જયભાઈ પાસે જોવા મળી જાય છે. જયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટુ વ્હીલ ટ્રેલર લેવું હોય તે જલ્દીથી જયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જયભાઈનો કોન્ટેક્ટ કરીને પછી જોવા જવું, જેથી ટ્રેલર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય, તો તમે જયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.